bt 32માં સૂયા બેસવાની અવસ્થામાં 20-20-0-13 અને સલ્ફરની ટ્રીટમેન્ટ ચાલુ છે અત્યારે પાણ સાથે. બીટી 32ના સૂયા બેસવાની શરૂઆત છે. આ 20-20-0 જે તમને દેખાય સફેદ સફેદ તે છે ખાતર.
આ છે આપણી bt 32, કલરમાં સારી છે. વરસાદ બરોબર થતો નથી, પાણ ચાલુ છે. કાળી મચ્છી આવી ગઈ છે કોક કોક જગ્યાએ.
60 દિવસની થઈ છે. હવે પાણ પાય કલટાર દવા મારવાની, બ્રેક મારવાની, જેથી ઉત્પાદન વધી જાય 10-20%.
ઘણા બધા વિડીયોમાં કહે છે કે બે વાર કલટાર મારવી જોઈએ, પણ આપણે એક જ વાર મારી 60 દિવસે. આવડી આ હાઈટ છે એની 1.5 ફૂટની હાઈટ છે.